કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. એકાદશીનું કૃષ્ણ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે કાનુડો મારો કામણગારો એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો જોવા જઈએ કાનુડો મારો કામણગારો. મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં ઉછેર્યો, ભરવાડનો ભાણેજ કહેવાયો કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો જોવા જઈએ કાનુડો મારો કામણગારો. દેવકીનો વાલો મારો જશોદાનો લાલો, નંદ બાબાનો લાલો કહેવાયો કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો જોવા જઈએ કાનુડો મારો કામણગારો. માસીને મારે વાલો મામાને મારે, ભૂમિનો ભાર ઉતારે કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો જોવા જઈએ કાનુડો મારો કામણગારો. ગોવર્ધન તોડ્યો વાલે ઇન્દ્રને હરાવે, ઇન્દ્રનો ગર્વ ઉતારે કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો જોવા જઈએ કાનુડો મારો કામણગારો. ભક્તોને વાલો વાલો સખીઓને વાલો, ભક્તોનો એ તો રખવાળો કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો જોવા જઈએ કાનુડો મારો કામણગારો.
હે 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 દ્વારિકાનો નાથ વાલો દોડી ડાકોર આવ્યો છે, દોડી ડાકોર આવ્યો છે. સુખનો સાગર દુઃખનો બેલી રાય રણછોડ કહેવાયો રે, જીરે ડાકોરનો ઠાકોર કહેવાયો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય, ઉમિયા માતની જય.